એટલે કૃષ્ણ ભગવાને સત્રાજીતને કીધું કે જો હારી કંઈ પણ પ્રોપર્ટી નીકળે ને દેશમાંથી તો એ રાજાની કહેવાય. એટલે આ સ્યમંતક મણી છે તું દ્વારિકાના રાજા ઉગ્રસેનને દઈ દે. અને બહુ સીધો નિયમ છે, પહેલેથી ચાલ્યો આવે, તમારા ખેતરમાં હોનાની ખાણ નીકળે એટલે ગવર્મેન્ટ પોગી જ જાય, એ પછી ખેતર તમારું ન રહે. હા, તમારા ખેતરમાં ડીઝલ પેટ્રોલના કૂવા નીકળ્યા હોય તો પછી ગવર્મેન્ટ તરત જપ્ત કરી લે. હારી પ્રોપર્ટી કાંઈ પણ હોય એટલે રાજાની ગવર્મેન્ટની કહેવાય. સત્રાજીત નો માન્યો. હવે એમાં એક દિવસ સત્રાજીતનો ભાઈ પ્રસેન અને એ મણી ગળામાં પહેરી અને જંગલમાં ગયેલો. એમાં એક સિંહે આને મારી નાખ્યો અને મણી લઈને સિંહ જતો રહ્યો. પછી આગળ જતા સિંહને એક રીંછે મારી નાખ્યો અને એ મણી લઈને રીંછ જતો રહ્યો. એક ગુફામાં જઈને એ રીંછે એ મણી એના છોકરાઓને રમવા માટે આપી દીધો. આ બાજુ આળ આવ્યું કૃષ્ણ ઉપર. સત્રાજીત આખા દ્વારિકામાં વાત મળ્યો કરવા, કૃષ્ણએ મારા ભાઈને મારી નાખ્યો, મણી લઈ લીધો, મણી માટે કૃષ્ણએ મારા ભાઈને મારી નાખ્યો. અને મિથ્યા અપવાદ કૃષ્ણ ઉપર આવ્યો. કૃષ્ણએ આખા ગામને બોલાવ્યું ને કીધું ભાઈ મેં કોઈને માર્યો નથી. પણ હવે એમ તો કોઈ માને નહીં, ગામમાં તો તમે વાતો તો આવી મોળી વાતો તો વાયુ વેગે પ્રસરે. હા, એ તમારે મોળી વાત હોય ને કોઈ પણ, એ પછી એમાં લાઈવ પ્રસારણ ન કરવું પડે, એ ઘડીકમાં આખા ગામમાં પ્રસારણ થઈ જાય. અને એમાંય જો કોઈ પણ વાત બાયુ પાસે વહી ગઈ એટલે પછી બીબીસી લંડન સમજો, આખી દુનિયામાં ઘડીકમાં ખબર પડી જાય. વાત આટલી અમથી હોય, બેનો પાસે જાય, એક પાસેથી બીજી પાસે, બીજી પાસે ત્રીજી પાસે, એ મોટી જબરી થઈ જાય. બાયુનું વાતું વધારવાનું બહુ આવડે, નાની એવી વાત હોય વધારે જ જાય, વધારે જ જાય. અમારે સુરત મંદિરમાં એક દિવસ એક ભાઈ ગાડી આમ પાછી લેતો હતો ને એમાં એક નાની છોકરી ગાડીને ભટકાણીને પડી ગઈ. એટલે અમે બહાર ગયેલા ને અમે આવ્યા ત્યાં તો બહેનોએ વાતો શરૂ કરી દીધી. એક બેન કે ગાડી ભટકાણીને છોકરી પડી ગઈ. એ વાત બીજી બેને વળી પાછી બીજે કરી કે છોકરી વ્હીલ હેઠે આવી ગઈ. ત્રીજી એવી વાત કરી દવાખાને લઈ ગયા, બહુ સિરિયસ કેસ છે એ કે. અને ચોથી અહીંયાથી આગળ વાત કરી છોકરી ઓફ થઈ ગઈ કે દવાખાને. અમે જ્યાં મંદિરમાં પ્રવેશ કર્યો ત્યાં એક ભાઈએ મને કીધું, મને કે સ્વામી આ એક ભાઈ ગાડી પાછી લેતા હતા અને એક છોકરી મરી ગઈ. મેં કીધું મારું આ ગજબ થયો, મેં કીધું એમ. હવે જ્યાં પછી બધું એ ભાઈ જે ગરધણી હતા ગાડીવાળાને એને પૂછ્યું ને વાત કરી, તે કે સ્વામી છોકરીને કાંઈ નથી થયું, તરત એને બા તેડીને ઘરે જ લઈ ગયા, દવાખાને નથી ગયા.
હવે એને ગાડી તો ઓડી હતી. મને કે સ્વામી આમાં અડે નહીં, આમ આઘું માણસ હોય ને ત્યાં અહીંયા વિસલ મળે વાગવા, કે એમાં ભટકાય ક્યાંથી કે. પણ બહેનોની વાત આ. અને અમુક એવી વ્યવહારિક વાત હોય ને તમારે તે બહેનોને કરવી નહીં. અમુક કર્યા જેવી હોય કરવી. હા, કોઈને પછી પૈસા ઉછીના દીધા હોય ને તમે પતિ પત્ની બે જ હો તો એ જરાક કેવું જોઈએ, ફલાણા ભાઈને આપણે 5 લાખ દીધા. આમાં શું આપણે ગમે અહીંયા ક્યાંક ઉકલી ગયા હોય તો એને ખબર હોય એટલે લેવા થાય. બધી વાત ન કરવી એમ નહીં, અમુક વાત કેવી પડે એ કેવી પડે, કારણ કે ખબર હોવી જોઈએ. ઘણા લોકો હું વ્યવહારિક વાત કોઈને કહેતા જ નથી, પણ અમુક ઘરના સભ્યો જે વિશ્વાસપાત્ર હોય એને જાણ હોવી જોઈએ. નહીંતર પછી ક્યારેક કંઈક અચાનક કંઈક અઘટિત ઘટના ઘટી હોય તો કોઈને ખબર ન હોય. અને ભાગવતમાં લખ્યું છે 12મા સ્કંદમાં કે કળિયુગમાં ગ્રહસ્થો નિર્ધન થાય ને સંન્યાસીઓ ધનવાન થાય. 12મા સ્કંદમાં એવું લખ્યું છે. હજી તો શરૂઆત છે કળિયુગની, પણ ધીરે ધીરે એ થાય બધું એમ. એટલે પૈસા ઘણા ને વ્યાજે દેતા. હવે એમાં શું હોય કે ક્યાંય લખે ને તો કેટલું લખે, એ ખાલી એટલું લખે કે વડોદરામાં 500 દીધા. 500 એટલે કોડ ભાષા એમ, 5 લાખ હોય ને 500, અમારે સુરતમાં આવો રિવાજ, 500 દીધા એ કે. એટલે અમદાવાદમાં 1000 દીધા. હવે આવું બધું એણે શોર્ટમાં બધી લખેલું, પણ અમદાવાદમાં કોને દીધા એવું ક્યાંય લખેલું નહીં. કરોડ 1.5 કરોડ ફેરવતા હતા, પણ બધા આવી રીતના ધામમાં વી ગયા. એને એક જ ચેલો, એણે કોઈ દી ચેલાને એમ નહીં કીધેલું કે મેં આને આપ્યા. વ્યવહારની વાત કોઈને કહે જ નહીં, ગુરુ એકલા જ પોતે જાતે કરે. પછી ચેલો મારી પાસે આવીને કહેતો હતો મને કે મારા ગુરુએ કોઈ દી મને જાણ જ ન કરી કોને દીધા, ખાલી એટલું લખ્યું કે અમદાવાદમાં 500 દીધા. હવે કોને ગોતવા જાઓ અમદાવાદમાં? જો મને કંઈક કહીને ગયા હોત તો હું એની પાછળ દાડો તો હારો કરતી કે કાંઈ કીધું જ નહીં. એટલે અમુક વ્યવહારિક વાત હોય એ એકાદા સભ્યને ખબર હોવી જોઈએ, બધી વાત ન કહેવી. બેનને 5-25 હજાર રૂપિયા દેવાના હોય આપણે તો એ પછી ઘરના ન વાત કરાય, બેનને 25,000 દઉં છું એ ન કરાય. એ સીધે સીધા ધંધેથી આવ્યો ત્યાંથી બેનને પોગાડી દેવા સીધા, સમજાય ને? એટલે આ બધું આમાં શું છે, આમાં બધું વિવેકવાળી વાત છે આ બધી. અમુક વાતો એને ન કરાય. આપણો ભાઈ કદાચ ગરીબ પરિસ્થિતિમાં હોય ને આપણે નોખા થઈ ગયેલા હોય ને કાંઈક ભાઈને મદદ કરવી પડે એમ હોય કે એના છોકરાને મદદ કરવી પડે એમ હોય તો એ પછી બહુ, હા પાછું એમાંય પાછો વિવેક હોય તો તમારા કરતાં ઉદાર બુદ્ધિવાળા એ હોય ઘરના માણા તો પાછું કહેવાય, તો એમાં એ રાજી થાય. તો તમે 25,000 દેવા જતા હોય કે ભાઈ 25 શું થાય, જરાક 50 દ્યો ને, તો પાછી વાત કરાય. પણ જો લોભણી હોય તો એ વાત ન કરાય. એ ગુપ્ત રીતે કોઈ પણને દાન પુણ્ય કરવું હોય એ કરી દેવાય. એટલે થયેલું એવું કે આ બહેનોના પેટમાં વાત શું કરવા ન ટકે કે કુંતી માતા હતા ને એના દીકરા કર્ણ પેલા દીકરા, અને એ વાત એણે ઠેઠ સુધી છુપી રાખી, કોઈને કીધી જ નહીં. જોકે મહાભારતમાં નથી, પણ એવી કહેવત એક પડી કે જ્યારે મહાભારતનું યુદ્ધ થવાનું થયું અને અર્જુન અને કર્ણનું યુદ્ધ થવાનું હતું, તેથી કુંતી માતાને એમ થયું કે આજ ગમે જીતશે અને ગમે એ હારશે, પણ મારો દીકરો જ હારશે અને મારો દીકરો જ મરશે. આજ અર્જુન જીતે કે કર્ણ જીતે, પણ મરવાનો મારો છોકરો. અને ત્યારે યુદ્ધ રોકવા માટે કુંતી માતાએ એમ કહ્યું કે આ કર્ણને કે તું મારો જ દીકરો છો. અને તેથી યુધિષ્ઠિરે એટલું કીધું તું કે માં, જો આ વાત તે પહેલા અમને કરી હોત ને તો અમે આ યુદ્ધ જ ન કરીત, અમારા હાથી અમારા ભાઈને મારવો. તેથી યુધિષ્ઠિરે શ્રાપ દીધો કે આજ પછી નારીના પેટમાં કોઈ વાત ટકશે નહીં. અહીંયા તે એટલે આ ખાલી એમ એમ કહેવાતી વાત છો ભાઈ, મહાભારતમાં નથી, આ તમે એમાં ન ગોત, પણ એમ કે પછી વાત, એટલે અમુક વાતો ન કહેવી.